મિત્રો, પહેલાં તો તમે આ વિડીયો જુઓ. જ્યારે આપણે કામની શરૂઆત કરીએ ને ત્યારે આપણને મહત્વહીન ને મતલબ વગરનું લાગતું હોય, પણ તમે ડેઈલીની અંદર એમાં તમારી થોડી થોડી એફર્ટ, થોડી ડેઈલી કન્સિસ્ટન્સી એની અંદર તમે મહેનત નાખો તો તમે આ વિડીયો જુઓ, એમાં તમને કેવું પરિણામ દેખાય. એટલે મિત્રો, મતલબ એજ્યુકેશન હું પ્રોવાઈડ કરું રહું એમને. અને મારે મધુ, મધુ તું આય ને. મિત્રો, આ અશોકભાઈએ લાવ્યું છે. એટલા વેસવા આવે પણ અહીંયા અમે સો પર એટલે પોતે આવી જાય. જો અશોકભાઈ જેમ શીખવાડે એમ આમ પોતાના આમ શીખડાવે એમ કામ કરવા માંડે તમારે. ના ના, એક કેરી બનાવીને એની અંદર વિંસુડી વાવી હતી, તો એ વિંસુડીનું આજે કોને એવી મસ્ત ખીલી છે, ફૂલેવા ખીલ્યા છે. હું તમને બતાવું, તમે જુઓ. મિત્રો, મારો કહેવાનો મતલબ એ છે કે તમે કોઈ કામની શરૂઆત કરો ને એમાં તમે થોડી થોડી ડેલી તમારી એફર્ટ, મતલબ તમારી થોડી થોડી એની અંદર તમે મહેનત નાખો તો કન્સિસ્ટન્સી કહેવાય ને, તો એ તમને પરિણામ આલે. મતલબ થોડી વાર લાગે પણ એમાં તમને પરિણામ મળે, મળે ને મળે, એ જ વસ્તુ ફાઇનલ છે.